હેલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવ્યા છીએ દિયાળ ગામમાં, ઘણા બધા યુટ્યુબરને મળવાનું છે. અને અત્યારે હું તમને લોકેશન ઉપર એવા લોકેશન ઉપર લાવ્યો છું, અમારા બેનબાના ઘરે આવ્યા છીએ અમે ને ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો. અમે કીધું બેનની વાડી દેખાડું અને અમારા પટેલ જો કામ કરવા ગયા છે તો એને મળવા જવું છે. મેં કીધું એક વાડીનો નજારો આપણો પર્સનલ બ્લોગ રહેશે શક્ય હોય ત્યાં સુધી. બાકી જો મોકો મળશે તો આપણે દેવદર્શને જવાનું જ થાય છે. બાકી પર્સનલ બ્લોગ આપણે બનાવવાનો વિચાર કર્યો છે. બેનના ઘરે આવ્યા હોય તો પછી આપણે એ કરવું તો પડે ને ભાઈ. એટલે વાડીમાં હાલ્યા જઈએ છીએ. રીંગણા બીંગણા જોજો. રાજુ પટેલ પણ મહેનત કરતા થાકતા જ નથી હો. આપણે દેશી ગામ ગામઠી ભાષામાં કહેવીએ ને તો અમારે રાજુ પટેલ રહ્યા ને એ કામઢા બહુ કામ કરતા થાકે નહીં. વહેલા પાંચ વાગ્યાના જગ્યા છે અને હજી થાક્યા જ નથી. બેનની વાડીમાં આવું કાંઈક ખડ વાવ્યું છે પણ ઝાકળ ધોધમાર છે હો ભાઈ, ઝાકળ છે જોરદાર. અહીંયા વાલોળી બલોળી જમાવટ કરી છે ભાઈ, વાડી જોરદાર છે હો. એટલે આ શીભડા બીભડા કાંઈ છે કે નહીં રાજુ પટેલ? જોઈ જો આપણને કંઈક એકાદું મળી જાય તો. ઝાકળ જોવો તમે. એમાં એવું છે, વિડીયોમાં બધા બનાવી રહ્યો. અને આજ વાડીની મોજ છે, બેનની વાડીએ આવ્યા એટલે વાડીએ તે પાછું આંટો મારવા તો જવું પડે આપણે. વીડિયો બનાવી રહેજો, હજી તો ઘણું બધું આવવાનું છે ભાઈ. હજી આપણે રત્નેશ્વર જવું છે, ભાઈબંધ મિત્રોને મળવા બધે જવાનું છે ને એને આનંદ મંગલ કરશું ભાઈ.
એટલે આમાં થાક તો અમને લાગતો જ નથી.
તમારે રાજુ પટેલ હવે જો નીણ બીણ ઢોર હાથું મીડ્યા વાઢવા. રાજુ પટેલ થાક બાક લાગે તો અમને દાંતડા દેજો હો થોડાક.
અરે સાહેબોને ધડક દાંતડા દેવાય.
કેમ ભાઈ સાહેબ કાંઈ સીધા એમના ને એમ નહીં, અમે થોડા સીધા કાંઈ સાહેબ થઈ ગયા છીએ
તમારે કોમ્પ્યુટર તમારે કોમ્પ્યુટરને માથે હાલવાનું હોય, અમારે આ દાંતડા ઉપર હાલવાનું હોય કાળુભાઈ.
એવું છે?
હા,
કાંઈ વાંધો નહીં તો હાલો હમણાં હું ટ્રાય કરું. આ પાછું આપણું જૂનું ભૂલાઈ નથી ગયું ને. તો આ રીતની કાંઈક રાજુ પટેલની એની વાડી છે બરાબર. મને એમ થયું કે લાવો બધાને દેખાડું, નકર અહીંયા જે મજા આવી છે ભાઈ, શેર લોય તો એમના જ ચડશે હો.
તો છે ને આપણે તે હવે ખોડ વાળતા શીખવું છે ભાઈ, આવડે કે ન આવડે, બરાબર. એટલે હાલ્યું હો રસભાઈ, હાલશે હાલશે ભાઈ. દાડીએ બાડીએ રાખવા હોય તો કહેજો પાછા હો. ફૂંગા થોડાક મોટા રહે, આવડતું નથી એટલે. કેમ થાય રસભાઈ, ફાવી જાય?
અરે ફાવી જાય ને હું સાહેબ, ફાવી ગયો હો, ફાવી ગયો.
હે ફાવી ગયું ને?
પણ તમે પેલા આવું કામ કરેલું છે ખરું?
અરે પણ રાજભાઈ પેલા આજ કર્યું છે તો
એવું છે ને સાહેબ?
કેમ કે દવા ખાતર વિના.
તો અમે જો ભાઈ બેન બે છે ને આવી જાય છે વાડીમાં. કાં હોલ બેન, આ તો અમારે જ વાડી છે નહીં, એટલે અમને જ વાડીઓમાં બહુ મજા આવે.
હા હો. જય માતાજી હો બધા મિત્રોને.
બધા મિત્રો અમે આવ્યા છીએ બેનના ઘરે અને ચા પાણી પીધા, નાસ્તા કરીને જો ભાઈ બેન બે કીધું હાલો અમે વાડી જોવા જઈએ.
હાલો ભાઈ, એક રીંગણું મળ્યું જુઓ,
મળ્યું મળ્યું? હા ભાઈ વાહ, એક રીંગણું જડી ગયું હો.
હજી બહુ આવતા નથી હમણાં.
હજી રીંગણા હજી બહુ આવતા નથી પણ આવી જાહે પાછા. હે
રીંગણું ઘડી રીંગણું નથી, મરસા છે જુઓ.
મરસી બરસી પણ અત્યારમાં પણ
હા, એટલું એટલું બકાલું મારા બેન માટે મોકલવાનું છે મારે, એટલું મળ્યું.
હાલ લે. તો આજ છે ને અમે અવલબેનના ઘરે આવ્યા હતા અને અમે ભાઈ બેન જો હવે વાડીમાં આંટો મારવા જઈએ છીએ ને અમારે પટેલે થોડીક નીણ બધી વાઢી લીધી છે
મરસા છે કાળુભાઈ, આમ જુઓ લાલ થઈ ગયા, કોઈ ખાતું નથી.
અને
આમ જુઓ મરસીમાં.
અમારે અવલબેન જો બકાલું બધું ઉતારે છે અત્યારે. આપણે અત્યારે છે ને દિયાળ ગામમાં આવ્યા છીએ અને આજનો બ્લોગ આપણો પર્સનલ રહેવાનો છે અને બધા બ્લોગરને જે કાંઈ આપણા ભાઈબંધ મિત્રો અને સંબંધી જેની હારે દિલના સંબંધો છે એ બધા હારે મળવા જ આવ્યો છું. એટલે અહીં દયાળ ગામમાં નીકળ્યો તો અમારા જયંતિભાઈ ભેગા થઈ ગયા, જેકે બ્લોગ. એટલે મેં કીધું જેકેભાઈનો બહુ આગ્રહ હતો કે ઘરે ચા પાણી પીવા આવો. મેં કીધું હાલો ત્યારે તો મળવા જ આવ્યા છે તો પછી આપણે બધાને મળતા જઈએ. એટલે અમારે જયંતિભાઈની તે એક ચેનલ છે એના વિશે છે તમને માહિતી આપો એટલે આપણે બધા ભેગા મળી ધુબા કાઢી.
તો મારો આપણી ચેનલ નામ છે જે કે બ્લોગ, બરોબર? ટુ પોઈન્ટ ઝીરો મિલિયન એવું કંઈક ચેનલનું નામ છે, બરોબર? સર્ચ મારજો, કદાચ સર્ચમાં નહીં આવે, લગભગ તો આવી જ જાય મારા અંદાજ પ્રમાણે. પછી ન આવે તો કાંઈ વાંધો નહીં, લિંક બિંક કંઈક એવું લાગે તો આપી દઈશું. સર્ચ તો મારજો તમે ને આપણે બ્લોગ ખેતીવાડીને ને એવા અનેક વિડીયો બધા નાખી છે, બરોબર? ને કાળોભાઈ ગઢડાથી આવેલા છે, તો આપણે એને એને કીધું હતું તમે આવજો ઘરે, તો જો એ આવ્યા છે તો એને thank you આપણે, કેમ કે મારા ઘરે આવવા બદલ દિલથી thank you ભાઈ કાળુભાઈને, બરોબર મારા વાલા.
હવે અહીંયા જયંતિભાઈની વાડીએ આવ્યા છીએ અને એમ થયું કે મેં કીધું લાવો અહીંયા તે એક થોડુંક તમને દેખાડી દઉં. જયંતિભાઈએ છે ને બગીચામાં અને વાડીમાં બહુ મહેનત કરી છે. નાળિયેરી છે, ચંપો ને ફૂલ ને, એટલે જયંતિભાઈ અમારે મહેનતુ બહુ છે. એટલે બધાય તમને વાડી વાડી પણ પાછળ દેખાડું. કપા કર્યો છે, માંડવી માંડવી જમાવટ છે હો.
નાળિયેરી. આપણે એમ એમ ન લાગે દયાળ ગામમાં આવ્યા છીએ એમ. આ તો કંઈક ગોવા જેવું તમારું લોકેશન છે.
સાચી વાત છે.
હા, એટલે મિત્રોને મળવાનું છે, સંબંધીઓ જે કાંઈ આપણા ભાઈબંધ મિત્રો છે એને મળવાનો જ આપણે સ્પેશિયલ આવવું છે. અને શક્ય હોય તો રત્નેશ્વર તો જવાનો જ છું, પણ જો પાણી ન આવી ગયું હોય તો આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા પણ જવાનું છે.
તો ગુફાની
જો ગુફાની અંદર પાણી આવી ગયું હોય તો તો આપણે નહીં જઈએ કે મંદિરના આપણે ધજાના દર્શન કરશું.
ગુફાની અંદર
બાકી આજના બ્લોગની અંદર હવાણું કરવાની છે અને બધા વીડિયો બન્યા રહેજો અને મોજ જ આવે એવું છે, બરાબર.
મિત્રો, આપણે આવી ગયા છીએ રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા અને દરિયાનો નજારો અને અહીંયા બેઠા બેઠા આમ તો બેઠા છીએ. મેં કીધું તો પહેલાં તમને હું માહિતી આપી દઉં કે હું રત્નેશ્વર પહોંચી ગયો છું અને આપણે ઘણા બધા બ્લોગરને મળવાનું છે, પણ મેં કીધું પહેલાં એનું જે રત્નેશ્વરનું જે કાંઈ છે ને એ મારે તમને પહેલાં દેખાડવું છે. પહેલાં આપણે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ ક્યાં જવી છીએ, શું કરવી છીએ. અને ભાઈ દર્શનનો લાભ મળી ગયો છે તો લઈ લેવી, નકર આપણો આ પર્સનલ બ્લોગ જ હતો. એમ છતાં મેં કીધું હાલો દર્શનનો લાભ મળ્યો છે તો આપણે કરી લઈએ. વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવે એવું છે. સરસ મજાના વ્યૂ છે દરિયાના, દરિયા દરિયામાં મોજ જ આવવાની છે. ગઢપુર ધમાલની અંદર આજ દરિયા કાંઠાની મોજ લેવી છે આપણે. તો મિત્રો બધા વિડીયોમાં બનાવી રહ્યો. રત્નેશ્વર આવ્યો છું, રત્નેશ્વર મહાદેવના આપણે દર્શન કરવા છે. બાકી તો આડાવાળા ક્યાંક આપણે હવાઈનું દાબવાની જ છે. અને મારે જયંતિભાઈ એક બ્લોગર છે, એ પણ આપણી સાથે જ આવ્યા છે. આવો આવો જયંતિભાઈ, બેહો બેહો મારા વાલા.
અમે બધા હારે દેવા મારા વાલા. આ તો હું થોડાક આંટા મારતો હતી, હું હવે બેહું એમ અને દર્શન બર્શન કરવાને આપણે.
બાકી આપણે તો મારા માટે તો આ રત્નેશ્વર હું પહેલી વાર આવ્યો છું અને દર્શનનો લાભ મળવાનો છે. જયંતિભાઈ તમારો વિસ્તાર બધો ઓળખીતો છે અને આપણે અમારી ચેનલની અંદર બધાને મોજ ને આનંદ કરાવવાનો હોય, બાકી તો આપણે બીજું શું કરવાનું કયો?
હા હા, સાચી વાત છે. બસ આજે અમારા ભાઈને ફરવા આવે એટલે સ્પેશિયલ આમ યુટ્યુબરને મળવા ને ફરવાનું, તો આપણે છે ને આ દરિયા કાંઠે અત્યારે બહુ મજા આવે. આમ વાતાવરણ એક એક નંબર છે. આપણે કોઈ દિવસ કદાચ જોઈ નહીં આવું કોઈ.
ના, અમારે તો કોઈ દિવસ નહીં જોયેલું,
હા એમ, એટલે માટે આપણે નહીં મજા આવે એમ. આપણે તો કાંઈ અહીંયા આવતા જ હોય અમે, કેમ કે આ ગામના છે એટલે આપણે પહેલી વાર આવે એટલે બધું એને ગુફાન ગુફાન બધું વિડીયો શૂટિંગ કરવાનું છે આપણે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહો તો બહુ મજા આવશે તમને બધા.
મજા જ આવશે. તો હાલો પેલા દર્શન કરવી ને પછી આમ તો ગુફા જોવા જવું છે, શિવલિંગના દર્શન કરવા છે અને બાકી આપણે દેશી મોજ. હાલો જયંતિભાઈ આપણે બધા દર્શન કરીએ છીએ.
હાલો ત્યારે તમને બધાને આમ જો દરિયાના નકરા દર્શન કરાવવાના છે અને આપણે દેશી મોજ દેશી હવાણીઓ કરવી છે. એટલે આમ જો ખરા પણ એટલે પણ આપણને અહીંયા આપણી કુદરતે બનાવેલી ખુરશી છે, હું તમને ત્યાં દેખાડું. તો આની જેવી ખુરશીનો મોજ આવે ક્યાં? એ જ કુદરતે બનાવેલી ખુરશી ને હામો દરિયો ઘૂઘવાટા કરે, એથી વધારે હું જોઈ કયો. અને એક બેઠક હું તમને દેખાડું અમારે જે કે ભાઈ લ્યો, આવી રીતે અહીંયા બેહી અને એ હું એનું દબી છે અને નકરો આનંદ જ કરવાનો છે. તમને એમ થાય કે આ કાળુભાઈ ઘડીક વારમાં ક્યાંય હોય ને ઘડીક વારમાં ક્યાંય હોય, પણ આજની મોજ છે ને મારા વાલા, ઈ ઈ એનું વર્ણન કરવું અઘરું થઈ જાય એવું છે, એવી મોજ આવે છે. અને આમ આમ મોજા તો જો તમે કેવા આમ મોજા ભાંગે એ તમે જો. હજી આગળ આપણે બધું જવાનું છે. ટોટલી વ્યૂ એક એક એંગલ થી હું તમને દેખાડવાનો છું. મોજ કરો, આનંદ કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ ખાસ કરી લેજો, વિડીયો શેર કરજો. રાતે દરરોજ આપણે પોણા દસે લાઈવ કરવી છીએ, લાઈવમાં પણ જરૂર મિત્રો આવજો. ના જો બધાને જોડો લાઈવમાં, તે મજા આવશે. વિડીયોમાં બનાવી રહ્યો, આપણે આગળ જઈએ. હાલો, મહાદેવ હર રત્નેશ્વર મહાદેવની જય, હર હર મહાદેવ. મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ રત્નેશ્વર મહાદેવ અને આગળ તમે લોકેશન જોતા જાઓ, ખૂબ જ મજા આવે એવું છે અને થોડું જોખમ વાળું છે હાલ્યા, પણ અહીંની જે દરિયાકાંઠાની મોજ છે, હાલ્યા જાવો તમ તાર બધા મિત્રો. આપણે બધાને આગળ પણ બધું ઘણું બધું આગળ જોવાનું છે, પાછળ વ્યૂ કેવો આવે છે એ હું તમને દેખાડું. અને અહીંયા અમારે જયંતિભાઈ હાલ્યા આવે છે બ્લોગ ઉતારતા ઉતારતા, બરાબર? એટલે અમારે કાંઈ ન ઘટે. એટલે આ જયંતિભાઈ મોજ ને
મોજે મોજ, વાહ, મોજે મોજ, રોજે રોજ.